હમીરભાઈને ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ કંપનીના ટ્રેક્ટર અને સાથે ઓજાર પણ મળી જશે. બધી ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અલગ અલગ ટ્રેક્ટરને ઓજાર વેચવાના છે હમીરભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો પેલું છે મેસી 241, 2019ના મોડલનું છે. કિંમત 3,85,000 રાખવામાં આવી છે. તમે વિડીયોની અંદર બધા ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મેસી 245 પણ છે, 2019ના મોડલનું, કિંમત 3,90,000 રાખવામાં આવી છે. અને સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, નવા ટ્રેલર મળી જશે. 2.5 લાખ કિંમત રાખવામાં આવી છે. ફોર વ્હીલ ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ શકો છો. મેસી 245 2015ના મોડલનું, કંપની ફિટિંગ 3,35,000માં તમને મળી જશે. બાકી વધારે માહિતી માટે હમીરભાઈનો કોન્ટેક કરજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા જોવા જાવ, હમીરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમામ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને ચોટા ગામે જોવા મળશે. હમીરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હમીરભાઈના 99743વાળા નંબર ઉપર ફોન કરી તમામ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.